રાજ્યસભાના સાંસદ Ram Mokariyaને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. Ram Mokariyaને હવે શહેર ભાજપ કે મહાનગરપાલિકાના કાર્યક્રમોમાં આમંત્રણ નહીં આપવાની વાત સૂત્રો પાસેથી મળી રહી છે. રાજ્યસભાના સાંસદ Ram Mokariya કે જે બેબાક બોલથી જાણીતા છે, જ્યારે એમની સ્પીચ સામે આવે ત્યારે આપણે જોતા હોઈએ છીએ કે લોકો એને સાંભળતા હોય છે,
રાજ્યસભાના સાંસદ Ram Mokariya છે કે જેઓ પોતાના બેબાક બોલના કારણે ન માત્ર રાજકોટ પરંતુ સમગ્ર ગુજરાતની અંદર તેઓ જાણીતા છે. Ram Mokariya જે છે તેમને રાજકોટ શહેર કે રાજકોટની મહાનગરપાલિકાના કોઈ પણ સરકારી કાર્યક્રમની અંદર આમંત્રણ ન આપવા માટેની સૂચનાઓ મળી હોય તે પ્રકારની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. માધવ દવે જેમને નિવેદન આપ્યું, જેમની સાથેની વાતચીતની અંદર આખી વાત સામે આવી, તો મેં એમને પણ સવાલ પૂછ્યો હતો કે જો તમે આ પ્રકારનું નિવેદન નથી આપ્યું અથવા તો તમે આ પ્રકારની કોઈ વાત નથી કરી, તો આ વાત એ સામે ક્યાંથી આવી કે આખી આ ઘટનામાં છેલ્લા કેટલાક કાર્યક્રમોમાં Ram Mokariyaનું ક્યાંય નામ ન હતું. એ નામ ન હોવાના કારણે આ સમાચારો એ અત્યારે ચાલી રહ્યા હોવાની તેમના દ્વારા વાત કરવામાં આવી છે. એ રાજકોટ ભાજપની, એ પ્રદેશ ભાજપથી એ તપાસ થશે કે આખી આ ઘટનાની અંદર કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવે, કેમ આ પ્રકારના સમાચારો ચાલ્યા.
પરંતુ ક્યાંક એમના ને એમના અંદરના માણસોને ખબર હોય ને એમણે આ વાત લીક કરીને અત્યારે જાહેરાત કરી દીધી હોય એવું પણ બની શકે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના એક નેતા પર કાર્યવાહી થઈ હોવાના સમાચાર સૂત્રો પાસેથી સામે આવી રહ્યા છે. ગુજરાતનું રાજકારણ ઓલરેડી ગરમાયું છે અને આ એક સૂત્રો પાસેથી માહિતી મળતા વધુ ખળભળાટ મચે તે પ્રકારના સમાચાર મળ્યા છે કે જ્યાં રાજ્યસભાના સાંસદ પર કાર્યવાહી થઈ છે એવી સૂત્રો પાસેથી માહિતી. રાજકોટ ભાજપમાં આંતરિક ભડકો થયો હોવાની જે વાત જે છે તે અત્યારે સૂત્રો પાસેથી સામે આવી રહી છે. રાજ્યસભાના સાંસદ Ram Mokariyaને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. Ram Mokariyaને હવે શહેર ભાજપ કે મહાનગરપાલિકાના કાર્યક્રમોમાં આમંત્રણ નહીં આપવાની વાત સૂત્રો પાસેથી મળી રહી છે. શહેર ભાજપ પ્રમુખની એ માધવ દવે છે, તેમણે સૂચના આપી હોવાની વાત પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. રામભાઈના વાણી વર્તન અંગે આ નિર્ણય લેવાની વાત સૂત્રો પાસેથી અત્યારે મળી રહી છે. માધવ દવે સમગ્ર મામલે ગુજરાત હાઈકમાન્ડ સાથે એક વાત કર્યા બાદ નિર્ણય કરવામાં આવશે. હવે Ram Mokariyaને એક પણ કાર્યક્રમમાં આમંત્રણ ન અપાય તે પ્રકારની વાત અત્યારે સૂત્રો પાસેથી મળી રહી છે અને આ સમાચાર ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર ખળભળાટ મચાવી દેશે દેતા સમાચાર કે જ્યાં રાજ્યસભાના સાંસદ ram mokariya કે જે બેબાક બોલથી જાણીતા છે, જ્યારે એમની સ્પીચ સામે આવે ત્યારે આપણે જોતા હોઈએ છીએ કે લોકો એને સાંભળતા હોય છે, પરંતુ આ સ્પીચને લઈને પણ હવે એક નિર્ણય લેવામાં આવ્યો હોય તે પ્રકારનું નિવેદન સામે આવી રહ્યું છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાય છે. પ્રદીપ, જે રીતે રાજ્યસભાના સાંસદ ram mokariya સામે કાર્યવાહી કરવામાં આવી છે, બેબાક બોલથી જાણીતા ram mokariya અને હવે એક પણ કાર્યક્રમમાં એમને આમંત્રણ ન આપવાની વાત સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, શું વધુ વિગત?
તો બિલકુલ ભાવિક, રાજકોટની રાજનીતિના સૌથી મોટા સમાચાર આમ તો ગુજરાતની રાજનીતિના કહી શકાય, કેમ કે રાજ્યસભાના સાંસદ ram mokariya છે કે જેઓ પોતાના બેબાક બોલના કારણે ન માત્ર રાજકોટ પરંતુ સમગ્ર ગુજરાતની અંદર તેઓ જાણીતા છે. એવું કોઈ પણ મુદ્દો હોય, કે અધિકારીને લઈને કોઈ મુદ્દો હોય અથવા તેમની રાજકીય પાર્ટી સાથે જોડાયેલો કોઈ મુદ્દો હોય, તમામ જગ્યા ઉપર Ram Mokariya ખુલીને સામે આવીને નિવેદન આપતા હોય છે. જો કે હવે રાજકોટમાં આંતરિક વિખવાદના સમાચાર એ હાલ સામે આવી રહ્યા છે. રાજ્યસભાના સાંસદ ram mokariya જે છે તેમને રાજકોટ શહેર કે રાજકોટની મહાનગરપાલિકાના કોઈ પણ સરકારી કાર્યક્રમની અંદર આમંત્રણ ન આપવા માટેની સૂચનાઓ મળી હોય તે પ્રકારની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. ભાજપના પ્રમુખ માધવ દવેની સૂચનાથી આ પ્રકારની આખી આ વાત સામે આવી છે. જો કે હાલ તો આ સૂત્રો પાસેથી આ માહિતી આપણને મળી હતી કે Ram Mokariyaના વાણી વર્તનના કારણે સમગ્ર મામલે ગુજરાત હાઈકમાન્ડે સાથે વાતચીત બાદ માધવ દવે એ આગામી નિર્ણય લેશે પ્રકારની માહિતી એ સૂત્રો પાસેથી સામે આવી રહી છે. જો કે મેં ખુદ પોતે માધવ દવે સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. એ ટેલિફોનિક વાતચીતમાં તેમણે એવું પણ કહ્યું હતું કે હું હાલ રાજકોટની અંદર ઉપસ્થિત નથી, પરંતુ આ સમાચાર મને મળ્યા છે, આખી આ માહિતી મને પત્રકારો પાસેથી મળી છે, એટલા માટે હું તત્કાલ એ અત્યારે રાજકોટ જવા માટે નીકળી ચુક્યો છું. રાજકોટ પહોંચ્યા બાદ આખી આ ઘટના મામલે તેઓ તપાસ કરવાના છે. તેમણે એમ પણ કહ્યું છે કે આવી કોઈ સમાચાર અથવા આવી કોઈ માહિતી નથી, પરંતુ જે ધવલ, માફ કરશો, માધવ દવે જેમણે નિવેદન આપ્યું, તેમની સાથેની વાતચીતની અંદર આખી વાત સામે આવી, તો મેં એમને પણ સવાલ પૂછ્યો હતો કે જો તમે આ પ્રકારનું નિવેદન નથી આપ્યું અથવા તો તમે આ પ્રકારની કોઈ વાત નથી કરી, તો આ વાત એ સામે ક્યાંથી આવી? સૂત્રો તરફથી આ માહિતી સામે આવી છે, પરંતુ કોઈ વ્યક્તિએ કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરી હોય અથવા જાહેર મંચ ઉપરથી કોઈ નિવેદન આપ્યું હોય, આ વાત સાચી હોય છે. હવે આખી આ વાતની અંદર માધવ દવે એ વાતનો પણ જવાબ આપ્યો. તેમણે એમ પણ કહ્યું કે આખી આ ઘટનામાં છેલ્લા કેટલાક કાર્યક્રમોમાં Ram Mokariyaનું ક્યાંય નામ ન હતું. એ નામ ન હોવાના કારણે આ સમાચારો અત્યારે ચાલી રહ્યા હોવાની તેમના દ્વારા વાત કરવામાં આવી છે. પરંતુ ભાવિક, નામ ન ચાલવું અને તેના કારણે આ સમાચાર ચાલવા અને આખા આ વિવાદ અને વિખવાદના સમાચાર, આ બંનેમાં ઘણો તફાવત છે.
નામ ન હોવાના કારણે એ કોઈ આ પ્રકારના સમાચાર ન ચલાવે કે રામ મોકરિયાને કાર્યક્રમથી દૂર રહેવા માટેનું સૂચના આપી દેવામાં આવી અથવા આમંત્રણ નહીં આપવામાં આવે. આ સમાચાર એ આ પ્રકારે ન હોઈ શકે. આંતરિક વિવાદ છે એ વાતની અંદર હવે તપાસ થવી જોઈએ. એ રાજકોટ ભાજપની, એ પ્રદેશ ભાજપથી એ તપાસ થશે કે આખી આ ઘટનાની અંદર કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવે, કેમ આ પ્રકારના સમાચારો ચાલ્યા, તો કેમ આ પ્રકારનો નિર્ણય જે છે એ લેવામાં આવે તેની વાત છે. જો કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે લોકાર્પણના એના તમામ કાર્યક્રમો હતા એ કાર્યક્રમોની અંદર ન એ આમંત્રણ આપવામાં આવ્યું અથવા તેમનું નામ ન હોવાના કારણે આખી આ સમાચાર ચાલ્યા છે. જો જે સ્ક્રીન ઉપર આપણે બતાવી રહ્યા છીએ, રાજકોટનો એક કાર્યક્રમ છે અને એ રાજકોટ મહાનગરપાલિકાનો કાર્યક્રમ લોકાર્પણ કાર્યક્રમ હતો, એનું ઈ આમંત્રણ છે, પરંતુ એમાં ram mokariya જે રાજ્યસભાના સાંસદ છે તેમનું જ નામ નથી, બાકી તમામ એ લોકોના નામનો ઉલ્લેખ એમાં કરાયો છે. એટલા માટે કદાચ આ સમાચારો અત્યારે ચાલી રહ્યા છે. આ વાત એ આખી ઘટનામાં માધવ દવે દ્વારા કહેવામાં આવી છે, પરંતુ એ આંતરિક વિવાદ, રાજકોટ ભાજપમાં ભડકો, એ વાત એ અત્યારે હાલ ચર્ચાઈ રહી છે અને આને આની ચર્ચા
પણ પણ પ્રદીપ પણ પ્રદીપ એવું પણ બની શકે કે આખી ઘટનાની અંદર આ વાતને લઈ થોડા સમય પછી કદાચ જાહેરાત કરવાની થતી હોય એ પ્રકારનું માની લઈએ, પરંતુ ક્યાંક એમના ને એમના અંદરના માણસોને ખબર હોય ને એમણે આ વાત લીક કરીને અત્યારે જાહેરાત કરી દીધી હોય એવું પણ બની શકે.
બિલકુલ ભાવિક, એ પણ હોઈ શકે કે રાજકોટના બે કાર્યક્રમો છે. એક રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લોકાર્પણનો કાર્યક્રમ હતો, આંગણવાડી કેન્દ્રના નવનિર્માણ બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ જે છે એના બે અલગ અલગ એ આમંત્રણ પત્રિકાઓ જે સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહી છે, જેમાં બંનેમાંથી કોઈ પણ જગ્યા ઉપર રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાનું ક્યાંય પણ નામ નથી. હવે આપણે જે વાત કરી કે રાજકોટના એ નેતાઓની અંદર ચર્ચા થઈ હોય ને ચર્ચા બહાર આવી હોય, શક્ય છે ભૂતકાળમાં ઘણી બધી વખત ઘણા એવા સમાચારો જે છે કે બે નેતાઓ વચ્ચેની વાતચીત થઈ હોય અને સમાચારો સામે આવ્યા હતા. ભૂતકાળની અંદર ગુજરાત પ્રદેશના લેવલથી એક સમાચાર સામે આવ્યા હતા કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અને શહેર પ્રમુખના નામો જાહેરાત થઈ ચુક્યા હતા. તો અત્યાર સુધી અનેક એવી વાતો છે કે જે આ પ્રકારે એ સોશિયલ મીડિયામાં સામે આવ્યું હોય, લોકો સમક્ષ આવ્યું હોય. આ વાત પણ એ પ્રકારની હોઈ શકે કે જ્યાં રામ મોકરિયાને એ માધવ દવે સમગ્ર મામલે આખી આ ઘટનામાં હાઈકમાન્ડ સાથે વાતચીત થયા બાદ કોઈની સાથે વાતચીત કરી હોય કે તેમને આમંત્રણ ન આપવું, તેમને કેવી જગ્યાએ બોલાવવાને આ પ્રકારની વાતચીત પણ થઈ હોઈ શકે. પરંતુ હવે આખી આ ઘટનામાં ram mokariya અને માધવ દવે દ્વારા આખી જો ઘટનાનો ખુલાસો કરવામાં આવે તો આ ઘટનાનું સત્ય સામે આવે. જો કે હાલ તો આ સૂત્રો તરફથી માહિતી સામે આવી રહી છે એ લોકો સમક્ષ મૂકી રહ્યા છે આપણે. જી.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે ram mokariya એ રાજ્યસભાના સાંસદ અને બેબાક બોલથી જાણીતા એક એવા નેતા ભારતીય જનતા પાર્ટીના છે કે જેના નિવેદનો અનેક વખત એ સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે, પરંતુ અત્યારે જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે ને તેને એક પણ કાર્યક્રમમાં આમંત્રણ ન આપવાની વાત જે સૂત્રો પાસેથી મળી રહી છે, પરંતુ એક કહી શકાય કે આમંત્રણ પત્રિકા છે રાજકોટની અંદર લોકાર્પણ કાર્યક્રમ, તેની અંદર પણ ક્યાંય રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાના નામનો ઉલ્લેખ ન થતા આ વાતે વાયુ વેગે જોર પકડ્યું છે અને લોકમુખે અત્યારે એવું ચર્ચાઈ રહ્યું છે, કારણ કે અનેક એવા નિવેદનો જે છે રામભાઈ મોકરિયાના એ સોશિયલ મીડિયા પર પણ વાયરલ થયા છે અને આ બેબાક બોલ સાથે ram mokariya છે તે નેતા એક એવા તરીકે જાણીતા છે, પરંતુ અત્યારે જે પ્રકારના સમાચાર અને ભારતીય જનતા પાર્ટીનો જે અંદરો અંદરનો જે આંતરિક વિખવાદ છે એ ચરમસીમાએ પહોંચતો દેખાઈ રહ્યો છે અને કદાચ આ પ્રકારની જો વાતચીત થઈ હોય તો આનું પરિણામ શું આવે એ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.